મુખ્યમંત્રી સાહેબ નું આપણે સૌ અભિવાદન કરીએ છીએ ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ એવા મુખ્યમંત્રી આપણા ભોપેન્દ્રભાઈ પટેલ સાહેબ જ્યારે કમોસમી વરસાદની આ સ્થિતિ બાદ ખેડૂતોના માથે મોટી એક આફત આવી છે ત્યારે ખેડૂતોની વચ્ચે જઈ અને એની સાથે સંવાદ કરી એમના ખેતર પર જઈ ખરેખર ગ્રાઉન્ડ રિયાલિટી શું છે એ જાણવાનો જે સંવેદનશીલ નિર્ણય આજે માન્ય શ્રીએ કર્યો છે તો એ બદલ

એમાં વાર લાગે એવી રીતે બધું થતું હતું આપણે સમાચારો પરંતુ ભાજપ સરકાર અને આપણા એટલા માટે થઈને પંચરોજ કામ કરી અને જે કઈ ગવર્મેન્ટ જે કઈ આપણી સરકાર નક્કી કરશે તે તાત્કાલિક ના ધોરણે તરત જ આવી રીતના ખેડૂતોના ખાતામાં જે કઈ ગવર્મેન્ટ નક્કી કરશે તે ખાતામાં અપાય જાય એના માટે ના તો કે આપડા આપડી ગવર્નમેન્ટના આવા આખા પ્રયત્ન અમે નક્કી કર્યું કે સવારે ભર કરશું છોકરાના લગ્ન કરશું મકાન અધુરા પૂરા કરશું પણ એવી રીતનું થયું કે જેમ રામ ને ખબર નતી એમ અમને ખેડૂને ખબર નહોતી કે અહવારે હું તો રાતે આપ ફાટી ગયો કુદરત અમારી ઉપર આવી રીતના કોપાઈ માન થયો પણ સાહેબ આપણે અમારા ગામમાં આવ્યા ને એટલે અમારું ધન્ય ભાગ્ય કહેવાય એનું કારણ છે અત્યાર સુધી અમે એમ કેતા મારિયા તાલુકાનું સેલુ ગામ પાણીદરા ગણાતું પણ આજે અમને ખબર પડે કે મારિયા તાલુકા નહીં ગુજરાતનું પહેલું ગામ અમારું ગણાય એનું કારણ સીએમ અમારા ગામમાં આવ્યા અમે જોઈએ ને ગામમાં તો અમારી નિરણ ખલાસ થઈ ગઈ અમારી માંડવી ખલાસ થઈ ગઈ અમારા જે સ્વપ્ન હતા ને એ ધૂળમાં સાહેબ આવો રોડાઈ ગયા પણ અમારી વારે કોક આવે એવું અમને આઈશા નહોતી પણ આજે અમને સાકાર જોવા મળે કે સાહેબ અમારી વારે આવ્યા અને અમારી વારે સાહેબ આવતા હોય ને તો અમારે હવે મુંજાવાની જરૂર નથી અમારે જે કરજ છે ને ઈ બધી પૂરાઈ જવાનો વાર વરસાદના હિસાબે જે પરિસ્થિતિ સર્જાઈ છે એ પરિસ્થિતિમાં બધા જોડે રહેવાનું એટલે એની મેતે એની મેથી બહાર નીકળી જવાનું પણ જે છે પરિસ્થિતિ એમાં થી બહાર નીકળવા માટેનો આપણે બધા પ્રયત્ન કરવાનું છે ને એમાં સરકારે બધું જોઈ લીધું છે અમારા મંત્રીશ્રીઓ બી જઈ આવ્યા છે એટલે જેટલું બને એટલું વહેલું તમને એક બે દિવસમાં આનું શરૂ સાહેબ